લગ્નના નામે ઠગાઈ કરીને મોટા પાયે કૌભાંડ કરવામાં આવ્યું છે. 113 નવ દંપતી સાથે સમૂહ લગ્નના નામે ઠગાઈ આચરવામાં આવી. હિન્દુ જન વિકાસ સેવા સંઘ ટ્રસ્ટ નામની સંસ્થાએ આયોજન કર્યું હતું. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં મહાપાલિકાના પાર્ટી પ્લોટમાં આયોજન કરાયું હતું. લગ્ન પ્રસંગ માટે પહોંચેલા લોકો માટે કોઈ વ્યવસ્થા ન હોવાથી આ કૌભાંડ સામે આવ્યું. પ્રકાશ પરમાર નામના ટ્રસ્ટના સંચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. 24,86,000ની છેતરપિંડી આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદના આધારે અમરાઈવાડી પોલીસે આરોપીની પણ ધરપકડ કરી.
આ કામના આરોપી દ્વારા એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 113 જોડાઓનું સમૂહ લગ્ન કરાવવાનું હતું, જેમાં કરિયાવર તરીકે સામાન આપવાનો હતો, જેથી આજરોજના તેઓના લગ્ન હતા. પરંતુ આ કામના લગ્ન કરાવનાર આરોપીનાઓ દ્વારા લગ્નનું આયોજન નહીં કરાવી તેમજ કરિયાવરનો સામાન નહીં અપાવી ફરિયાદી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલ હોય, જેના આધારે તેઓની ફરિયાદ લેવામાં આવેલ હતી. આ કામના આરોપી છે પ્રકાશભાઈ રામભાઈ પરમાર કરીને છે, જે હિન્દુ જન વિકાસ સેવા સંઘ ટ્રસ્ટ નામનું ટ્રસ્ટ અમરાઈવાડી ખાતે ચલાવે છે.
મારા સમૂહ લગ્નમાં લગ્ન હતા વસ્ત્રાલમાં. મેં અહીં અમરાઈવાડીમાં 22,000 ભર્યા હતા. 5/27એ લગ્ન હતા, તે અમે ત્યાં ગયા હતા તો અમને ખબર પડી કે ફ્રોડ થયું, એટલે પછી અહીં અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં આવ્યા.
કોણે કર્યું છે, એનું નામ ખબર છે કે
હા, પ્રકાશભાઈ પરમાર.
શું એને વાયદા શું શું આપ્યા હતા, શું શું કરવાનું કીધું હતું એણે?
એ તો સોનીબેને કીધેલું કે 22,000, 11,000 તમારા તરફથી, 11,000 છોકરા તરફથી, અને કે જવાબદારી બધી મારી, તો કે બધું કરિયાવર આલશે, ચોલી આપશે ને ત્યાં ગાડી બધું દાગીના આપશે કે.
શું શું આપવાના હતા એમાં? દાગીનામાં સોનાના?
મંગળસૂત્ર આપવાના હતા, પગના સડા, પછી બુટ્ટી આપવાના હતા, વીંટી આપવાની હતી અને ઘડિયાળ આપવાના હતા.